કેમ છો મારા ધોરણ 9ના વિદ્યાર્થીઓ? બધા મજામાં? શું કરો, વિડીયો જુઓ છો? આપણું બીજું સત્ર ચાલુ થઈ ગયું છે. બીજા સત્રનું આપણે પહેલું ચેપ્ટર ચાલે છે. પહેલું ચેપ્ટર એટલે કે ચેપ્ટર 16, ચેપ્ટર 16, જેનું નામ છે આબોહવા. અને આ ચેપ્ટરમાં તમને પાર્ટ 1 અને પાર્ટ 2 આ બે વિડીયો મોકલી આપેલા છે, તમે જોયા પણ હશે. હવે છે આ વિડીયો છે આપણું પાર્ટ 3. લાસ્ટ વિડીયોની વાત કરીએ પાર્ટ 2ની, થોડું રિવિઝન, તો એની અંદર આપણે ભારતની વિવિધ આબોહવા વિશે જોયું અને એ આબોહવાને અસર કરતા પરિબળો, બરાબર ને? આબોહવાના કારણે આપણા રહેઠાણ, ખોરાક અને પહેરવેશ પર અસર જોવા મળે છે, એવું આપણે પાર્ટ 2ની અંદર જોઈ ગયા. ચેપ્ટર ઘણું લાંબુ છે. હવે પછી આપણે એક ટોપિક જોવાનો છે, ભારતનું ઋતુચક્ર. ઋતુ ખ્યાલ છે ને? હેડિંગ મારી દો, નોટ લઈને બેસેલા હશો તમે. હેડિંગ મારો, ભારતનું ઋતુ ચક્ર. ઋતુચક્ર, ઋતુ એટલે તમને ખ્યાલ આવી ગઈ, શિયાળો, ઉનાળો અને ચોમાસું. પરંતુ તે સિવાય અન્ય બીજી ઋતુઓ પણ છે આપણા ભારતની, ખ્યાલ છે ને? તો એના વિશે આપણે જોવાનું છે. તો હેડિંગ મારો તમે, ભારતનું ઋતુ ચક્ર. તો આપણા દેશમાં લગભગ, સાંભળજો, આપણા દેશમાં એટલે કે ભારત દેશમાં લગભગ બે બે માસના સમયગાળા, બે માસ એટલે કે મહિનો, બે બે મહિનાના સમયગાળા દરમિયાન હવામાન લગભગ એક સરખું રહે છે. એટલે કે 2 મહિના સુધી હવામાન એક સરખું રહે છે. પછી સમય સમય પર એ હવામાન એટલે કે આબોહવા બદલાતી રહે છે. અને આ બે બે માસના સમયગાળાને આપણે ઋતુઓ કહીએ છીએ. શું કહીએ છીએ? ઋતુઓ. ભારતમાં પરંપરાગત રીતે 6 ઋતુઓ છે. યાદ રાખજો, પરંપરાગત રીતે કેટલી ઋતુઓ છે? 6 ઋતુઓ ગણવામાં આવે છે. જેમ કે હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. બે બે માસની. અને આ ઋતુઓમાં પણ નજીક નજીક આવતી બે ઋતુઓમાં હવામાનની પરિસ્થિતિમાં બહુ મોટો તફાવત જોવા મળતો નથી. એટલે કે બે બે ઋતુઓને સાથે ગણીએ તો વર્ષની મુખ્ય 3 ઋતુઓ જ ગણાય. જુઓ, બે બે માસની એટલે કે હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. એટલે આ બે બે માસની ઋતુઓની આપણે વાત કરીએ તો વર્ષમાં આપણે 3 ઋતુઓ જ ગણાય. અને 3 ઋતુઓને આપણે વહેંચેલી છે, તમને ખબર છે. શીત ઋતુ એટલે કે શિયાળો, ઉષ્ણ ઋતુ એટલે કે ઉનાળો, વર્ષા ઋતુ એટલે કે ચોમાસું. શીત એટલે કે ઠંડુ એટલે કે શિયાળો, ઉષ્ણ એટલે કે ગરમ એટલે કે ઉનાળો, વર્ષા એટલે કે વરસાદ, જેને આપણે વર્ષા ઋતુ કહીએ છીએ. બરાબર? તો આ રીતે પરંપરાગત 6 ઋતુઓ છે અને એ 6 ઋતુઓને આપણે 3 ઋતુઓમાં ગણી છે.
અને એને આપણે સ્પષ્ટપણે, એટલે કે ભારતમાં આ ત્રણ ઋતુઓને આપણે સ્પષ્ટપણે બદલાતી અનુભવીએ છીએ કે ઉનાળામાં ગરમી પડે છે, ઉનાળો પૂરો થાય એટલે ચોમાસું આવે છે જેમાં વરસાદ પડે છે, અને ચોમાસું પૂરું થાય એટલે ઠંડી પડે છે કે શિયાળો ચાલુ થાય છે. તો આ ત્રણેય ઋતુઓને આપણે સ્પષ્ટ રીતે અનુભવીએ છીએ. શિયાળો બેસતા જ ઠંડીનો અનુભવ થાય છે, જે અત્યારે હાલમાં ચાલી રહ્યું છે, બરાબર ને? હમણાં શિયાળો ચાલે છે ને, ડિસેમ્બર મહિનો. ત્યારબાદ ઉનાળો આવશે અને ઉનાળામાં તાપમાન વધી જાય, વધી જાય એટલે કે ગરમી વધી જાય છે. ત્યારબાદ ચોમાસું બેસતા જ હવામાં ભેજ વધવા માંડે છે, ભેજ હવામાં એટલે કે વરસાદ આવે છે. તો આ રીતે આપણા ભારતની અંદર આપણે ત્રણ ઋતુઓનો અનુભવ કરીએ છીએ. ભારત સરકારની દિલ્હી ખાતે આવેલી, યાદ રાખજો, ભારત સરકારની એક સંસ્થા આવેલી છે, કચેરી, ક્યાં? દિલ્હીમાં, જેને હવામાન ખાતાની કચેરી કહેવામાં આવે છે. અને આ કચેરી ભારતની આબોહવાના સંદર્ભમાં સમગ્ર વર્ષની ચાર ઋતુઓ વહેંચણી કરી છે. હવામાન ખાતાની કચેરીએ ઋતુઓને કેટલા ભાગમાં વહેંચી છે? ચાર ઋતુઓમાં એની વહેંચણી કરી છે. એક, શીત ઋતુ એટલે કે શિયાળો, ડિસેમ્બરથી ફેબ્રુઆરી. ડિસેમ્બરથી ફેબ્રુઆરી કેટલા મહિના થયા? ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી. જુઓ, શીત ઋતુ એટલે કે શિયાળો, જેને 3 મહિનામાં વહેંચેલી છે. ઉષ્ણ ઋતુ એટલે કે ઉનાળો, માર્ચથી મે, એટલે માર્ચ, એપ્રિલ અને મે, એને પણ 3 મહિનામાં વહેંચેલી છે. ત્યારબાદ છે વર્ષા ઋતુ એટલે કે ચોમાસું, જૂનથી સપ્ટેમ્બર, એને 4 મહિનામાં વહેંચેલી છે. જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર. એટલે કેટલા મહિના થયા? 10 મહિના થયા. તો 2 મહિના શું? તો 2 મહિનામાં આપણે બતાવેલું છે આમાં. નિવર્તન ઋતુ, નિવર્તન ઋતુ એટલે કે એ 2 મહિના દરમિયાન પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, જે ઓક્ટોબરથી નવેમ્બર. તે કયા મહિનામાં હોય છે? ઓક્ટોબરથી નવેમ્બર મહિનામાં. એટલે કે 12 મહિના થયા ને. ડિસેમ્બરથી ફેબ્રુઆરી શિયાળો, માર્ચથી મે ઉનાળો, જૂનથી સપ્ટેમ્બર ચોમાસું અને ઓક્ટોબરથી નવેમ્બર એ પાછા ફરતા મોસમી પવનોની ઋતુ છે. પાછા ફરતા એટલે કે જ્યારે ઉનાળાનો સમયગાળો હોય અને ઉનાળો પૂરો થવાનો હોય અને શિયાળો શરૂ થવાનો હોય, તો એ સમયગાળા દરમિયાન સમુદ્ર તરફથી વાતા પવનો આખા દેશમાં ફેલાય છે અને ચોમાસામાં તે વરસાદ લાવે છે. એટલે તે ઉનાળો પૂરો થવાનો હોય ત્યારે એ પવનો આખા દેશમાં ફેલાય છે સમુદ્ર તરફથી. તો એ જ પવનો ચોમાસું પૂરું થાય સપ્ટેમ્બર પછી, એટલે કે ઓક્ટોબર અને નવેમ્બર, તો એ પવનો દેશમાંથી પાછા ફરે છે. શું કરે છે? પાછા ફરે છે ઓક્ટોબર અને નવેમ્બરમાં. અને તે સમય દરમિયાન આપણે ત્યાં શિયાળાની શરૂઆત થઈ જાય છે. તો એને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ કહેવામાં આવે છે.
જુઓ, અહીં એક ગોળ ચક્ર આપેલું છે, ઋતુચક્ર. એને આપણે જોઈએ. પહેલું તો આ ઋતુચક્ર અહીંયા આગળ વચ્ચે લખેલું છે, જુઓ. ત્યારબાદ શિયાળો, ઉનાળો અને ચોમાસું, ત્રણ ઋતુમાં વહેંચેલું છે. હવે આ ત્રણ ત્રણ ઋતુમાં પેલી જે આપણે છ ઋતુઓની વાત કરી તે ક્યાં ક્યાં હોય છે? તો હેમંત અને શિશિર એ શિયાળામાં હોય છે, વસંત અને ગ્રીષ્મ એ ઉનાળામાં હોય છે, જ્યારે વર્ષા અને શરદ એ ચોમાસા દરમિયાન હોય છે. હવે આપણા ગુજરાતી મહિના પર તમને ખબર છે, ગુજરાતી મહિના તમને ખબર છે ને? કારતક, માગસર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. તો એની અંદર ત્રણ ત્રણ મહિના વહેંચાયેલા છે. શિયાળાની અંદર 3, ઉનાળાની અંદર 4 અને ચોમાસાની અંદર પણ 4 મહિના. જુઓ તો શિયાળાની અંદર કારતક, માગસર, પોષ અને મહા, 4 મહિના થયા. કારતક, માગસર, પોષ અને મહા, 4 મહિના છે શિયાળામાં, જે હમણાં ચાલી રહ્યો છે, બરાબર. હવે ઉનાળાની વાત કરીએ તો ઉનાળામાં કયા ગુજરાતી 4 મહિના આવશે? ફાગણ, ચૈત્ર, વૈશાખ અને જેઠ. જેઠ મહિનો મે મહિનામાં આવે અને તે સમય દરમિયાન ચોમાસાની શરૂઆત થાય છે. ત્યારબાદ ચોમાસાની અંદર અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. આસો મહિનો એટલે કે નવરાત્રિ ચાલતી હોય છે આપણે ત્યાં, તમને ખબર હોય તે, બરાબર ને? અને દિવાળી પણ આવે છે તે સમય દરમિયાન, હમણાં જ ગઈ દિવાળી. હવે આગળ વાત કરીએ તો અંગ્રેજી મહિના. તો શિયાળા દરમિયાન અંગ્રેજી મહિના કયા કયા? તો ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી એ શિયાળા દરમિયાન. ઉનાળા દરમિયાન ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, બરાબર. ચોમાસા દરમિયાન જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર. સમજ પડી ને? તો આ ઋતુઓ છે. તો એને આપણે બીજા કયા 4 મહિનામાં વહેંચેલું તમને ખબર હોય તો ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી. ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી એ શીત ઋતુ. કઈ ઋતુ? શીત ઋતુ. માર્ચ, એપ્રિલ અને મે એ ઉષ્ણ ઋતુ.
જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર એ વર્ષા ઋતુ સપ્ટેમ્બર સુધી છે. આ 2 મહિના બાકી રહ્યા, ઓક્ટોબર અને નવેમ્બર, એને આપણે જોઈ ગયા. એ કઈ ઋતુઓ છે? તો નિર્વર્તન ઋતુ. નિર્વર્તન એટલે કે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, ઓક્ટોબર અને નવેમ્બર, પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. તો આ છે આપણા ભારતનું ઋતુચક્ર. સમજ પડી ને? શિયાળો, ઉનાળો અને ચોમાસું. તો આ હતું આપણા ભારતનું ઋતુચક્ર. તો વિદ્યાર્થી મિત્રો, ઋતુચક્રનો તમને ખ્યાલ આવ્યો? તો આ ત્રણેય ઋતુચક્ર કઈ કઈ? શીત ઋતુ, ઉષ્ણ ઋતુ અને વર્ષા ઋતુ, એને આપણે વિસ્તારથી સમજીએ. એને આપણે વિસ્તારથી સમજીએ. તો હેડિંગ મારો શીત ઋતુ. હેડિંગ શું મારવાનું છે? શીત ઋતુ, કારણ કે તમારે લખવાનું રહેશે, તમે નોટ લઈને બેસો. તો શીત ઋતુનો સમયગાળો કયો છે? શીત ઋતુનો સમયગાળો છે ડિસેમ્બરથી ફેબ્રુઆરી, જે હાલમાં ચાલી રહ્યો છે. ઠંડો, બરાબર ને? ઠંડો મોસમ, ઠંડી જે અત્યારે ડિસેમ્બરમાં છે. જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં આ આબોહવાનો આપણને અનુભવ થાય છે. શરૂઆત કરીએ શીત ઋતુ વિશે. તો ભારતની અંદર ડિસેમ્બરથી ફેબ્રુઆરીના જે 3 મહિના છે એ સમયગાળા દરમિયાન શીત ઋતુ અથવા તો શિયાળો ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે 22 સપ્ટેમ્બરથી 21 માર્ચ સુધી સૂર્યના કિરણો દક્ષિણ ગોળાર્ધમાં સીધા પડે છે. કયા ગોળાર્ધમાં? દક્ષિણ ગોળાર્ધમાં. તો એના કારણે ભારત આપણો ઉત્તર ગોળાર્ધમાં આવેલો છે. તો ઉત્તર ગોળાર્ધમાં આ જે સમયગાળો છે ડિસેમ્બરથી ફેબ્રુઆરી, એ સમયગાળા દરમિયાન સૂર્યના કિરણો ત્રાંસા પડે છે, એટલે આપણા ભારતમાં એનું તાપમાન ઓછું અનુભવાય છે. એનું તાપમાન આપણા ભારતમાં કેવું અનુભવાય છે? ઓછું. મધ્ય એશિયામાંથી ભારત તરફ એટલે કે દક્ષિણ પૂર્વ દિશાના પવનો વાય છે. આ પવનો સૂકા અને ઠંડા હોય છે, તેથી હવામાન સૂકું અને ઠંડુ હોય છે. આ ઋતુ દરમિયાન આકાશ સામાન્ય રીતે વાદળા વગરનું સ્વચ્છ રહે છે. કયા સમયગાળા દરમિયાન? તો ડિસેમ્બરથી ફેબ્રુઆરી દરમિયાન આકાશ કેવું હોય છે? સ્વચ્છ, વાદળા વગરનું. તો આ પ્રવૃત્તિ તમને આપણે પૃથ્વીના ગોળા પર તમને સમજાવું. સમજો કે આ પૃથ્વીનો ગોળો છે. આ શું છે? પૃથ્વીનો ગોળો.
પૃથ્વીનો ગોળો છે, એવું સમજો કે આ સૂર્ય છે, ઘણો દૂર છે એટલે આપણે એને નાનો બતાવીએ. એટલે એને આપણે શું બતાવીએ? નાનો, ઘણો દૂર છે. પૃથ્વીથી સૂર્ય ઘણો દૂર છે એટલે આપણે એને નાનો બતાવીએ. તો શીત ઋતુ દરમિયાન એટલે કે 22 સપ્ટેમ્બરથી 21 માર્ચ સુધી સૂર્યના કિરણો દક્ષિણ ગોળાર્ધમાં, દક્ષિણ ગોળાર્ધ કયું? ઉપર ઉત્તર ગોળાર્ધ અને નીચે દક્ષિણ ગોળાર્ધ. તો 22 સપ્ટેમ્બરથી 21 માર્ચ દરમિયાન સૂર્યના કિરણો દક્ષિણ ગોળાર્ધમાં કેવા પડે છે? સીધા. કેવા પડે છે? સીધા. જ્યારે ઉત્તર ગોળાર્ધમાં સૂર્યના કિરણો કેવા પડે છે? ત્રાંસા છે ને, ત્રાંસા. અને આપણો ભારત દેશ ઉત્તર ગોળાર્ધમાં, ક્યાં? ઉત્તર ગોળાર્ધમાં અથવા તો મકરવૃત્ત પર આવેલો છે, એટલે કે સૂર્યના કિરણો ત્રાંસા પડે છે. ત્રાંસા પડ્યા એટલે ત્યાં ગરમીનું પ્રમાણ કેવું હોય છે? ઓછું. જેમ કે અત્યારે ઠંડીનું પ્રમાણ વધારે છે ને, કારણ કે સૂર્યના કિરણો ત્રાંસા પડેલા છે. હમણાં ગયા અઠવાડિયે જ જમ્મુ કાશ્મીરમાં બરફ પડ્યો. કેમ બરફ પડ્યો? કારણ કે ત્યાં ગરમીનું પ્રમાણ ઓછું છે, જ્યાં ઠંડીનું પ્રમાણ વધુ છે. ગરમીનું પ્રમાણ કેમ ઓછું છે? કારણ કે સૂર્યના સીધા કિરણો દક્ષિણ ગોળાર્ધમાં છે અને ઉત્તર ગોળાર્ધમાંના કિરણો કેવા પડે છે? ત્રાંસા, એટલે કે ગરમી ઓછી પડે છે. એટલા માટે આ ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી દરમિયાન આપણને ઠંડી અનુભવાય છે, ગરમી અનુભવાતી નથી. બરાબર ને? તો અહીંયા આગળ પ્રેક્ટિકલી તમને ખબર પડી ગઈ? ઓકે, ચાલો હવે આપણે આગળ વધીએ. આગળ વાત કરીએ તો ઉત્તર ભારત જે છે આપણું ભારતનું, જમ્મુ કાશ્મીર, લડાખ, પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, એ પ્રમાણમાં વધુ ઠંડો રહે છે આપણી કરતાં. ત્યાં ઠંડી વધારે છે કારણ કે તે સમુદ્રથી ખૂબ દૂર આવેલો છે. તે સમુદ્રથી ખૂબ દૂર આવેલો છે. શિયાળામાં આ પ્રદેશ ઉપર હવાનું ભારે દબાણ હોય છે, આથી ત્યાં પવનની દિશા બદલાય છે. ક્યાં? ઉત્તર ભારતમાં. ત્યાં ભારે દબાણમાંથી ઠંડા અને સૂકા પવનો ઉદ્ભવે છે. ઠંડા પવનો, એટલા માટે એ પવનો જ્યારે આપણા ગુજરાત તરફ ફાય છે તો આપણને ઠંડી લાગે છે. તો આ ઉત્તર ભારતમાંથી જે પવનો જ્યાં જ્યાં પહોંચે છે ત્યાં તાપમાનમાં ઘટાડો થાય છે. તાપમાનમાં એટલે કે ગરમીમાં ઘટાડો થાય છે.
એવું કહેવાય છે કે શિયાળામાં દિલ્હીનું તાપમાન ઘણીવાર 10 સેલ્સિયસ કરતાં પણ નીચું જાય છે, એટલે કે ગરમીનું પ્રમાણ ખૂબ જ ઓછું થઈ જાય છે અને ઠંડીનું પ્રમાણ વધી જાય છે. અલ્હાબાદમાં 16 સેલ્સિયસ અને કલકત્તામાં 18 સેલ્સિયસ જેટલું તાપમાન રહે છે. એટલે કે ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી દરમિયાન ઉત્તર ભારતની અંદર ઠંડીનું પ્રમાણ વધી જાય છે, જ્યારે ગરમીનું પ્રમાણ શું થઈ જાય છે? ઘટી જાય છે. અને આ સમયે હિમાલયમાં ખૂબ જ ઓછું તાપમાન, એટલે કે માઇનસમાં ચાલ્યું જાય છે, એટલે કે 0% ગરમી. ગરમી કેવી? 0%. ખૂબ જ ઠંડી પડે છે. જેમ કે શિમલા, દાર્જિલિંગ એવા વિસ્તારોમાં જાન્યુઆરી માસમાં, એટલે કે જાન્યુઆરી મહિનામાં તાપમાન 5 સેલ્સિયસ જેટલું હોય છે. અને એ સમય દરમિયાન હિમાલયમાં હિમવર્ષા થાય છે. હિમવર્ષા એટલે બરફનો વરસાદ. અને ત્યારે ત્યાંથી ઠંડી અને ભારે હવા ઉત્તર ભારતના મેદાન તરફ ધસી આવે છે, એટલે કે ઉત્તર પ્રદેશ, પંજાબ એ તરફ ઠંડા પવનો વાય છે. પરિણામે રાજસ્થાન અને ગુજરાતમાં ઠંડી વધી જાય છે. જુઓ, જાન્યુઆરી અને ફેબ્રુઆરી આવશે ને તે સમય જોજો, આપણા ગુજરાતમાં ખૂબ જ ઠંડી વધી જશે. અને તાપમાનમાં એકાએક ઘટાડો, એટલે કે ગરમીમાં એકાએક અચાનક જ ઘટાડો થાય છે. જોજો, આખો દિવસ આપણને ઠંડી અનુભવાશે અને રાત્રે તો આપણે ઘરની બહાર નથી નીકળાતું એટલી ઠંડી પડે છે. ક્યારે? હવે ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનો આવશે ત્યારે. કેટલાક વિસ્તારમાં તો બરફ પડવાથી કપાસને ખૂબ જ નુકસાન થાય છે. કપાસને ખૂબ જ નુકસાન થાય છે, પરંતુ એક ફાયદો બી છે કે ઠંડી પડવાને કારણે ઘઉંનું પ્રમાણ વધી જાય છે, એટલે કે ઘઉંનું ઉત્પાદન વધી જાય છે. એટલે કે શીત ઋતુમાં, એટલે કે શિયાળાની ઋતુમાં ઊંચા પર્વતીય વિસ્તારો સિવાય ભારતમાં તાપમાન ઠાર બિંદુથી નીચું જતું નથી, કારણ કે હિમાલયની ગિરિમાળાઓ મધ્ય એશિયા તરફથી આવતા અતિશય ઠંડા પવનોને રોકે છે અને ભારતને સખત ઠંડીથી બચાવે છે. જુઓ, એમ તો આપણા ભારતમાં ઠંડીનું પ્રમાણ વધારે જ છે, પરંતુ ઉત્તર ભારતમાં હિમાલયની ઊંચી ઊંચી પર્વતમાળાને કારણે જે મધ્ય એશિયામાંથી જે પવનો આવે છે એ આ હિમાલયના પર્વતો એને રોકે છે. જો હિમાલયના પર્વતો ન હોય તો મધ્ય એશિયામાંથી આવતા ઠંડા પવનો આખા ભારતમાં ફેલાય છે અને ખૂબ જ ઠંડી અનુભવાય છે. પરંતુ હિમાલયના પર્વતો એ ઠંડા પવનોને રોકે છે, જેના કારણે આપણે ત્યાં ઠંડીનું પ્રમાણ ઓછું છે, એટલે કે મધ્યમ છે. કેવું છે? મધ્યમ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણા ભારતમાં ઠંડીનું પ્રમાણ વધુ છે અથવા ગરમીનું પ્રમાણ ઓછું છે, કે બંને કેવા છે? સમ છે. સમ એટલે કે સરખા. ગરમી અને ઠંડી આપણા ભારતમાં સરખા છે, બરાબર ને? આગળ વાત કરીએ આપણે તો શિયાળા દરમિયાન ઉત્તર ભારત કરતાં દક્ષિણ ભારતની સ્થિતિ જુદી છે.
તો દક્ષિણ ભારતમાં ઉત્તર ભારત કરતાં પરિસ્થિતિ જુદી છે, કારણ કે દક્ષિણ ભારત એ ઉષ્ણકટિબંધમાં આવેલો છે. ઉષ્ણકટિબંધ એટલે કે ગરમ, ઉષ્ણ એટલે કે ગરમ, તો ગરમ કટિબંધમાં આવેલો છે. અને બીજું કે આ ઉષ્ણકટિબંધ વિષુવવૃત્તથી નજીક છે, એટલે ત્યાં સૂર્યના કિરણો વધુ પડે છે. હવે સૂર્યના કિરણો વધુ પડે એટલે ત્યાં ગરમીનું પ્રમાણ કેવું હોય છે? વધુ હોય છે. અહીં શિયાળામાં ઉત્તર ભારત જેટલી ઠંડી અનુભવાતી નથી, એટલે કે ઉત્તર ભારતમાં જેટલી ઠંડી અનુભવાય એટલી ઠંડી દક્ષિણ ભારતમાં અનુભવાતી નથી. અને બીજું કે ઉત્તર ભારતમાં હિમવર્ષા થાય છે, બરફની વર્ષા, તો દક્ષિણ ભારતમાં એવું થતું નથી. અને તાપમાન પણ ઓછું નથી થતું, એટલે કે મધ્યમ રહે છે. જે રીતે ઉત્તર ભારતમાં તાપમાન ખૂબ જ ઓછું થઈ જાય છે તેવું ત્યાં થતું નથી. જેમ કે જાન્યુઆરી મહિનામાં ઉત્તર ભારતમાં તાપમાન 5 સેલ્સિયસ જેટલું હોય છે, ત્યારે દક્ષિણ ભારતમાં કેટલું હોય છે? 26 સેલ્સિયસ. એટલે કે ત્યાં ઠંડી અને ગરમી સરખી હોય છે. જુઓ, જાન્યુઆરી માસમાં કોચીન દક્ષિણ ભારતમાં આવેલું છે, ત્યાં 26 સેલ્સિયસ જેટલું તાપમાન હોય છે, જ્યારે મદુરાઈમાં 25 સેલ્સિયસ અને ચેન્નાઈમાં 24 સેલ્સિયસ જેટલું તાપમાન હોય છે. એટલે સાદી ભાષામાં કહીએ ત્યાં ગરમી અને ઠંડી સરખી હોય છે, વધારે ગરમી પણ નહીં અને વધારે ઠંડી પણ નહીં, બરાબર ને? પરંતુ દક્ષિણ ભારતના પહાડી વિસ્તારોમાં શિયાળામાં થોડી ઠંડી અનુભવ થાય છે. ત્યારબાદ જેમ જેમ દક્ષિણથી ઉત્તર તરફ જઈએ તેમ તેમ તાપમાનમાં ઘટાડો થતો જાય છે, એટલે કે ઠંડી વધતી જતી જાય છે. એવું કહેવાય છે કે ભારતની અંદર શિયાળો ખૂબ જ સારી ઋતુ છે, કારણ કે તે સમય દરમિયાન સ્ફૂર્તિદાયક અને આરોગ્યવર્ધક આ ઋતુ ગણવામાં આવે છે. શિયાળાની અંદર લોકો જોગિંગ કરવા નીકળે છે, હવા શુદ્ધ હોય છે, ખોરાક સારો હોય છે, એટલા માટે શિયાળાને સ્ફૂર્તિદાયક ઋતુ ગણવામાં આવે છે. બીજી એક નવાઈની વાત તમને કહું તો શિયાળાની ઋતુમાં રાત્રિ લાંબી અને ઠંડી હોય છે. તમને ખબર છે ને, શિયાળાની ઋતુમાં રાત કેવી હોય છે? લાંબી. કેમ લાંબી? કારણ કે સાંજે 6 વાગે જ એટલે અંધારું થઈ જાય છે અને સવાર વહેલી થતી નથી. બીજું કે વહેલી સવારે આપણને ઝાકળ અને ધુમ્મસ પણ જોવા મળે છે, બરાબર ને? એટલે કેટલી મસ્ત શિયાળાની સવાર હોય છે, તમને ખબર જ હશે. હવે આપણે બીજી વાત કરીએ તો ઉત્તર પૂર્વના મોસમી પવનો બંગાળાની ખાડી તરફથી આવે છે. બંગાળાની ખાડી તરફથી ઉત્તર પૂર્વના મોસમ આવે છે, જે પોતાની સાથે ભેજ લઈને આવે છે. શું લઈને આવે છે? ભેજ. જેના કારણે કોરોમંડલ તટ ઉપર, કોરોમંડલ એટલે કે ઓરિસ્સા, આંધ્રપ્રદેશ એ જે વિસ્તાર છે, પશ્ચિમ બંગાળ, એ તરફ વરસાદ લાવે છે. જેમ કે હમણાં જ આજથી 10-15 દિવસ પહેલાં બંગાળની ખાડીમાં વંટોળ આવેલું ચક્રવાત, જેના કારણે ઓરિસ્સા અને તમિલનાડુ વિસ્તારમાં વરસાદ પડેલો. આજથી 10 દિવસ પહેલાં જ. ઋતુ હતી શિયાળાની, પણ દક્ષિણ ભારતમાં શું પડ્યો? વરસાદ. બરાબર ને? જો આમાં લખેલું છે, ઉત્તર ભારતમાં પશ્ચિમી વિક્ષોભ તથા વંટોળને લીધે વરસાદ પડે છે. અને આ થયું જ, દર વર્ષે આવું થાય છે. પંજાબ તથા હરિયાણામાં આ વરસાદ રવિ પાક માટે, રવિ પાક એટલે શિયાળો પાક, એ પાક માટે ખૂબ જ અનુકૂળ બને છે. અને આ પવનો ક્યારેક ગુજરાતમાં પણ વરસાદ લાવે છે. અમુક વાર જાન્યુઆરી ફેબ્રુઆરી દરમિયાન આપણા ગુજરાતમાં વરસાદ પડે છે. તમે વિચાર કરો, જાન્યુઆરી અને ફેબ્રુઆરી દરમિયાન આપણે ત્યાં શિયાળો હોય, પરંતુ બંગાળની ખાડી તરફથી વાતા પવનોને કારણે એ સમય દરમિયાન આપણે ત્યાં વરસાદ પણ પડે છે. કદાચ આપણે ત્યાં જાન્યુઆરી ફેબ્રુઆરીમાં એવું બની શકે, ધ્યાન રાખજો. જો આ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં વરસાદ પડે એને કમોસમી વરસાદ કહે છે. કમોસમી, કમોસમી એટલે કે મોસમ વગરનો વરસાદ, જેને માવઠું કહેવાય. જેને શું કહેવાય? માવઠું. તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, જાન્યુઆરી ફેબ્રુઆરી દરમિયાન કદાચ હે કે એવું હંમેશા નથી બનતું, જાન્યુઆરી ફેબ્રુઆરી દરમિયાન આપણા ગુજરાતમાં વરસાદ પડે છે, જેને કમોસમી વરસાદ કહેવામાં આવે છે. આ વરસાદના કારણે ઘઉંના પાકને નુકસાન થતું હોય છે. ઠંડી પડે તો ઘઉંનો પાક ખૂબ જ સારો થાય છે, પરંતુ વરસાદ પડે તો પાકને નુકસાન જતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આપણા ભારતની શીત ઋતુ. શીત ઋતુ એટલે કે શિયાળો, જે ડિસેમ્બરથી ફેબ્રુઆરી દરમિયાન હોય છે, જ્યારે આપણને ખૂબ જ ઠંડી અનુભવાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આની પછી આવશે ઉષ્ણ ઋતુ, પરંતુ એને આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આ હતું આપણું પાર્ટ 3. હવે પછી આવશે પાર્ટ 4, જેની અંદર આપણે ઉષ્ણ ઋતુ એટલે કે ઉનાળો અને વર્ષા ઋતુ એટલે કે ચોમાસું, એ બે ઋતુ વિશે માહિતી મેળવીશું. તો આ વિડીયો આપણે અહીંયા આગળ પૂરું કરીએ. ઓકે, ચલો આવજો.